Jamnagar જીલ્લા પોલીસ વડાનાં નામની કોઈએ ફેક ફેસબુક આઈડી બનાવી છે. આ બાબત તેમના ધ્યાનમાં આવતા કોઈએ રિપ્લાય નહીં આપવા જણાવ્યું છે અને પૈસા પણ માગવામાં આવ્યા હોવાનું સંભળાય છે. જોકે આ અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયા મારફત છેતરપિંડીના કિસ્સા વધી રહ્યા છે, જેમાં કોઈના નામનું ફેક આઈડી બનાવી તેના મારફત પૈસા માગવામાં આવતા હોય છે. આવો જ એક બનાવ jamnagar માં નોંધાયો છે, જેમાં અન્ય કોઈ સામાન્ય વ્યક્તિ નહીં પણ ખુદ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના નામનું કોઈએ બોગસ ફેસબુક આઈડી બનાવી નાખ્યું છે, જેમાં પૈસા પણ માગવામાં આવ્યા હોવાનું કહેવાય છે. આ બાબત ધ્યાનમાં આવતા જ લોકોને અપીલ કરી રિપ્લાય નહીં કરવા પોલીસ વડાએ અનુરોધ કર્યો છે અને તપાસ પણ શરૂ કરવામાં આવી છે.
ઉપર ઘણા સમય ઘણા લોકો એવા હોય છે જે ફ્રોડ કરવા માટે ત્યાં ખોટા આપણે જે આઈડી બનાવી લે છે અને આ આઈડીથી લોકોને છેતરવાનો પ્રયાસ કર્યા છે. એવો કાલે એક મારા જે પોતાનો ફેસબુકની જે આઈડી છે આની ક્લોન કરીને અને બીજો ફેસબુક આઈડી બનાવી લીધી હતો અને આથી ઘણા બધા જે લોકો છે આ જોડે પૈસાની માંગણી કરી હતી. તો અમારી સાયબરની ટીમને તુરંત આની ખબર પડી, તો અમે લોકો જે સાયબરની તપાસ જે છે ચાલુ છે અને મેં પણ મારી જે ઓરિજિનલ જે ફેસબુક આઈડી છે આથી રિપોર્ટ કરી દીધો છે કે ભાઈ કોઈ પણ એવા જે લોકો છે આને સંપર્કમાં ના આવે.
સાહેબ, આની પહેલા તમારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પણ આવી જ પ્રવૃત્તિ થઈ.
હા, ઘણા વખત એવા લોકો જે હોય એ કરતા રહે છે, પણ આ સારી બાબત છે કે આજના સમયમાં સાયબરનો જે અવેરનેસ છે આ સારી છે, તો એટલા માટે લોકો છેતરવામાં સફળ નથી થતા.
ચલો, મેં હા મેસેજ.
આ જોઈને લોકોને શું અપીલ કરશો?
લોકોને મારી આ અપીલ છે કે એવા કોઈ મેસેજ આવે, એવા કોઈ વસ્તુ હોય તો પોતાના જે ફ્રેન્ડ હોય આને ફોન કરીને વેરીફાઈ કરી લેવાનું. ક્યારેક ફેસબુકના કોઈ સંપર્કથી કોઈ પણ જાતનો આર્થિક લેવડ દેવડનો વ્યવહાર ના કરે.